ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીમાં બે ભાજપ અગ્રણીઓ વચ્ચે જંગી નિશ્ચિત. પ્રકાશ દેસાઈ બિનહરીફ થયા બાદ ચૌદ બેઠક માટે ઓગણીસમી સપ્ટેમ્બરે ચૂંટણી. ભરૂચની દૂધધારા ડેરીની વ્યવસ્થાપન કમિટીની રસાકસી ભરેલી ચૂંટણીમાં એક બેઠક બિનહરીફ થયા બાદ ફોર્મ ખેંચવાના અંતિમ દિને પણ ભાજપના બંને અગ્રણીઓની પેનલ વચ્ચેનો જંગ નિશ્ચિત થયો છે. તો પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ જીતના વિશ્વાસ વ્યક્ત કરવા સાથે વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલને સમર્થન હોવાનું પણ કહ્યું છે. ભરૂચ જિલ્લાની અગ્રીમ હરોળની સહકારી સંસ્થા એવી દૂધધારા ડેરીની વ્યવસ્થાપન કમિટીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટને અવગણીને ભાજપના જ બે અગ્રણીઓ એવા ધારાસભ્ય અરુણસિંહ રણા તેમજ નર્મદા જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ અને વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલની પેનલ આમને સામને ચૂંટણી જંગમાં છે. જોકે ચૂંટણી પહેલા જ અરુણસિંહ રણાની પેનલના પ્રકાશ દેસાઈની સામેના દીપક પાદરિયાએ પોતાનું ફોર્મ ખેંચી લેતા તેઓ ઉમલ્લા બેઠક પર બિનહરીફ વિજેતા થયા છે. જેથી હવે ચૌદ બેઠક માટે ઓગણીસમી સપ્ટેમ્બરે ચૂંટણી યોજાશે. અરુણસિંહ રણા પોતાની પેનલ ભાજપ સમર્થિત હોવાનું કહી પેનલનો વિજયનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. ભાજપની બે પેનલની સાથે પૂર્વ વાઇસ ચેરમેન અને બીટીપીના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા પણ બેઠક પર ચૂંટણી જંગમાં છે. તેઓ વિજયનો વિશ્વાસ વ્યક્ત કરવા સાથે વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલની સાથે હોવાનું કહી ભાજપને હવે મેન્ડેટની અવગણના બદલ કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તેવો પ્રશ્ન પણ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે દૂધધારાની ચૂંટણીમાં કુલ પંદર બેઠકમાં ઘનશ્યામ પટેલની પેનલના બાર અને અરુણસિંહ રણાની પેનલના ત્રણ ઉમેદવારોને ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મેન્ડેટ આપ્યો છે. પણ ભાજપના મેન્ડેટ બાદ પણ ભાજપના બે અગ્રણીઓની પેનલો વચ્ચે જંગ ફોર્મ ખેંચવાના અંતિમ દિન બાદ પણ યથાવત રહ્યો છે. આ મુદ્દે વર્તમાન ચેરમેન ઘનશ્યામભાઈ પટેલે પોતે ભાજપના મેન્ડેટ મુજબના ઉમેદવાર પ્રકાશ દેસાઈની સામેના ઉમેદવાર સહિત અન્ય મેન્ડેટ સિવાયના ઉમેદવારોના ફોર્મ ખેંચી લીધા છે અને હવે મેન્ડેટ પ્રમાણે જ ઉમેદવાર હવે અમારી પેનલના રહ્યા છે. સામેની પેનલમાં મેન્ડેટ સિવાયના ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા છે, ત્યારે પ્રદેશ કક્ષાએથી શું કાર્યવાહી થાય તે જોવું રહ્યું.
દૂધધારા ડેરી ભરૂચની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યા હતા તે પૈકી પ્રકાશભાઈ દેસાઈ ઉમલ્લા ઝોનમાંથી અમે એમને બિનહરીફ કરાવી દીધા છે. એમની સામે જે દીપકભાઈ પાદરિયાએ ફોર્મ ભર્યું હતું તે ખેંચી લીધું છે અને એ અંગેનું સ્ટેટમેન્ટ મીડિયામાં ફરતું પણ થયું છે. આ ઉપરાંત બાકીના જે પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવારો છે એટલા જ અમે રાખ્યા છે. એની સામેના જે બાકીના ડમીમાં ફોર્મ ભરાવ્યા હતા, અન્ય રીતે ફોર્મ ભર્યા હતા, એ તમામ ફોર્મ અમે અમારી પેનલમાંથી ખેંચાવી લીધા છે. અમે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે એ પાર્ટીના મેન્ડેટનું અક્ષરશઃ પાલન પણ કર્યું છે. બાકીના લોકોએ સામે જે પેનલ બનાવી છે એ કંઈક અલગ અલગ નામે બનાવી છે, પાર્ટીના જ કાર્યકર્તાઓ છે. હવે આગળની કાર્યવાહી પાર્ટી શું કરે છે એ પ્રદેશનો વિષય છે.
વિશ્વાસ છે, મને મારા મતદારો ઉપર પણ વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં જંગી બહુમતીથી આપણે ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ આપેલી પેનલ સો ટકા વિજેતા બનવાની છે.
ભરૂચ દૂધધારા ડેરીનું જે ઇલેક્શન હતું અને આજે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ નવ તારીખ સપ્ટેમ્બર હતી અને ત્રણ વાગ્યાનો સમય હતો અને એ સમય અત્યારે સમાપ્ત થયો છે. એની અંદર ભાજપની જ બે પેનલ ઉતારવામાં આવી હતી ને અમે અપક્ષ તરીકે અમે ત્રણ જણાએ ફોર્મ ભરેલા હતા. એમાં મહેશભાઈ છોટુભાઈ વસાવા, મહેન્દ્ર દેસાઈ આમોદથી અને દીપકભાઈ. હવે દીપકભાઈની વસ્તુ અલગ છે, એમની રીતે જે કંઈ એ પણ ભાજપના હતા એટલે અમારે એની સાથે કંઈ લેવા દેવા નહીં, પણ એમના ભાજપની અંદરથી જ એમણે ફોર્મ ભરેલું હતું ને મેન્ડેટ નહીં આપ્યું એટલે એ લોકો અંદર અંદર સમજી ગયા છે જે કંઈ હશે તે. પણ અત્યારે કોઈ ફોર્મ ખેંચાયા નથી અને એ ફોર્મની અંદર અગિયાર ઝોનની અંદર બાવીસ ઉમેદવારો છે બંને પેનલના થઈને અને અપક્ષો થઈને, અને ત્રણ ચાર મહિલાના ફોર્મ છે. અનામત જે મહિલા જિલ્લા અનામત જે છે અને મહિલા અનામત એમાં ચાર ફોર્મો છે અને એસટી આદિવાસી તરીકે આદિજાતિ તરીકે ત્રણ ફોર્મો છે. એ ફોર્મો ટોટલ બધા થાય છે એકત્રીસ કે ઓગણ ત્રીસ ને એની આજે હવે પછી ઇલેક્શન થવાનું છે આની અંદર અને આટલા ફોર્મો રહ્યા છે અને અમારે આ જંગ રહેશે. અને ખાસ કરીને ભાજપની જ બે પેનલો સામે છે, એમની પાર્ટી હવે શું કરે છે, કેમ કે આણંદની અંદર તમે જુઓ કે બીજા બધાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, અહીં પણ કદાચ પાર્ટી એમનું એક્શન લેશે, મને જે માહિતી છે એ પ્રમાણે. બાકી અમારી પેનલો જીતવાની છે. અમે જે અપક્ષ ઉમેદવારો છે એમાં સંખ્યા અમારી વધશે અને એમાં અમે જીતીશું. સંખ્યા વધશે એટલે અમારા અમુક છે, અમે ખાસ તો અપક્ષ માટે છીએ. અને બીજી વસ્તુ છે કે અમે અપક્ષમાં ચૂંટાશું, ચૂંટાવાના જ છે અને અમારું અન્ડરસ્ટેન્ડિંગ છે. હું વર્ષોથી ઘનશ્યામભાઈ જોડે સાથે છીએ અને ચૂંટાઈશું તો એમની સાથે રહેવાના જે છે તે સ્પષ્ટ. અમારે કોઈની આ કે તે બાજુ એ બંને એમની પેનલ છે અને એમની સામે જે એકબીજાને ફોર્મો ભર્યા છે હવે એ વિષય એમના માટે છે, પણ અમે અમારી જંગ લડીને અમે જીતીશું એ એટલી ચોક્કસ અમને ખાતરી છે. અને મતદારોને મારે આપણા તરફથી, આપણા માધ્યમથી મારે અપીલ છે કે ખોટી રીતે પૈસામાં ખરીદાતા નહીં, કેમ કે આખરે તો માથે ભારો બાંધે અને જે લોકોના મહિલાઓના માથામાંથી બાલ નીકળી જાય છે એક બે લીટર દૂધ ભરવા માટે, પાંચ લીટર દૂધ ભરવા માટે, એને અન્યાય નહીં થાય એ ખાસ મારા મંડળીના જે જે મતદારો બન્યા છે એમને મારે અપીલ છે. મારે કોઈને પર આક્ષેપ નથી, પણ મારે એમને એક સલાહ છે. હું બી એક દૂધધારા નાની મંડળીમાંથી ચેરમેન છું અને મારી પણ ફરજ છે ને હું આ ભરૂચ દૂધધારા ડેરીની અંદર ખોટું નહીં થાય. હું આ ઘનશ્યામભાઈ સાથે આટલા વર્ષોથી ડિરેક્ટર, વાઇસ ચેરમેન પણ રહ્યો છું અને ડિરેક્ટર પણ રહ્યો છું, તો ખોટું નહીં થાય મતદારો મતદારો અને દૂધ ગ્રાહકો ને અમારી જે પેનલ છે, અપક્ષ ભલે ગણતા હોય, આમાં કોઈ પાર્ટી આવતી નથી, એટલે અમે અમારી પોતાની પેનલ બનાવી છે, દૂધ ઉત્પાદક સહકારી પેનલ, એના મારફતે અમે લડીએ છીએ. અને આવનારા સમયમાં ઓગણીસ તારીખે એનું વોટિંગ થવાનું છે, વીસ તારીખે એનું રિઝલ્ટ બહાર આવી જશે અને એમાં અમે જીતીશું એટલે અમને ખાતરી છે.
આજે ઇલેક્શન ડેરીનું છે, એનું ફોર્મ ખેંચવાની અંતિમ તારીખને ટાઈમ પણ પૂરો થઈ ગયો છે. બધા ઉમેદવારો નક્કી થયા છે. આગળની તમારી રણનીતિ શું રહેશે હવે?
આજે અમારી વિકાસ સહકાર પેનલ પંદર ઉમેદવાર પૈકી એક અમારા ઉમેદવાર બિનહરીફ આવેલા છે, પ્રકાશભાઈ દેસાઈ. અમારા સહકાર વિકાસ પેનલને આજે ખૂબ આનંદ અને લાગણી અનુભવીએ છીએ અને અમે લોકો અમારા વિકાસ પેનલ પ્રજાની અંદર અમે વહીવટની કુશળતા અને અમે અમારું ધ્યેય પ્રમાણે અમે આ ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારો ભાવ મળે એવું કામ અમે કરવાના છે.
તમારા જે ચૌદ ઉમેદવાર છે એ મેન્ડેટ વિરોધી ગયા છે, એમના ઉપર કોઈ કાર્યવાહી કરે પાર્ટી, તેના માટે શું તૈયારી છે?
એમાં એવું છે કે કાર્યવાહીનો સવાલ થતો નથી. બીજા બે પણ ઉમેદવાર એમને મેન્ડેટ હતો છતાં પણ ઊભા રાખ્યા છે. ઠીક છે, અમે ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિકો, અમે લડીશું અને પછી અમે લડીને અમારી હાઈકમાન્ડને અમે મળીશું.
માર્કેટમાં એક વાત એવી પણ ચાલે છે કે જો આ ઇલેક્શનની અંદર કંઈ ઉપલા હાઈકમાન્ડ દ્વારા કોઈ અનિશ્ચિત નિર્ણય લેવાશે તો કોઈ અલગ પાર્ટી કે અલગ કંઈ એવું વિચાર્યું છે?
ફરીથી કહું છું, હું ભારતીય જનતા પાર્ટીમાં છું, ત્રણ વાર ધારાસભ્ય પણ બનેલો છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં અમારી ટીમ તમામ ટીમ પ્યોર બીજેપીની છે.
તમારા પંદરમાંથી જે બાર છે વિધાઉટ મેન્ડેટ લડે છે બીજેપીના, એમના ઉપર કોઈ કાર્યવાહી થાય તો તમારું શું રણનીતિ રહેશે?
અમારી કાર્યવાહી અમારી થવાની થશે એવું અમને અમને પણ પોતાને એવી અમને ખબર નથી.
ના, પણ થાય તો તમારું શું સ્ટેન્ડ રહેશે?
અમારો કોઈ નિર્ણય ક્લિયર છે કે વિકાસ પેનલ ભારતીય જનતા પાર્ટીની છે અને રહેવાની છે, ગોત્ર બદલાવાનું નથી.
જેવી રીતના પ્રકાશભાઈ દેસાઈ બિનહરીફ થયા એવી રીતના બાકીના ઉમેદવાર માટે તમે પ્રયાસ કર્યો તો બિનહરીફ થઈ જાય?
પ્રકાશભાઈ ઉમેદવાર સમર્થન સાથે આખો ઝઘડિયા તાલુકો અકબંધ છે અને પ્રકાશભાઈની જીત એ અમારી જીત છે, સૌની જીત છે જિલ્લાની.
પંદરમાંથી કેટલા ઉમેદવાર તમે એમ કહી શકો છો કે જીતનો દાવો કરી શકો છો?
અમે જીતવાના છે, સો ટકા જીતવાના છે.